Gujarat Congress સમિતિ દ્વારા રાજ્યમાં જન આક્રોશ સભા યોજવામાં આવી રહી છે. કોંગ્રેસ પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ અમિત ચાવડાએ વડોદરા જિલ્લાના સાવલીમાં પ્રેસ કોન્ફરન્સ યોજી હતી. તેઓ દ્વારા કોંગ્રેસ પાર્ટીના શીર્ષ હોદ્દેદારો સાથે સાવલીના નગર પ્રવેશ દ્વાર પાસે સરદાર પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી જન આક્રોશ સભા સંબોધન કર્યું હતું. પ્રથમ બે મિનિટનું મૌન પાળી આત્મહત્યા કરનાર ખેડૂતોને શ્રદ્ધાંજલિ પણ આપી હતી અને સભા સંબોધિત કરી વર્તમાન સરકાર ઉપર ખેડૂત સહિત અનેક પ્રશ્ને પ્રહાર કર્યા હતા, જેમાં વોટ ચોર ગાડી છોડના સૂત્રોચ્ચાર સાથે મંદી, મોંઘવારી તેમજ બેરોજગારી, ભ્રષ્ટાચાર મુદ્દે પ્રજાના પ્રશ્નોને વાચા આપવા કોંગ્રેસ સંકલ્પબદ્ધ છે, તો પ્રજાની સાથે તેનું કેમ જાણવા મળતું નથી? તો આ જન આક્રોશ સભામાં કોંગ્રેસ પક્ષના પ્રદેશ અધ્યક્ષ અમિત ચાવડા, જિલ્લા અધ્યક્ષ જસપાલસિંહ પઢિયાર, સાવલીના પૂર્વ ધારાસભ્ય ખુમાનસિંહ ચૌહાણ, તાલુકા કોંગ્રેસ પ્રમુખ સાદિલ અલી તેમજ જિલ્લા પંચાયત સદસ્ય ડોક્ટર પ્યારે તેમજ નગર પ્રમુખ હસમુખ પટેલ, અલ્પેશ પટેલ સહિત કોંગ્રેસના કાર્યકરો, હોદ્દેદારો સહિત જંગી જનમેદની પણ ઉપસ્થિત રહી હતી. બ્યુરો રિપોર્ટ, Khabar Gujarat live.